ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે શીખીશું ધોરણ ત્રણ ગુજરાતી પાઠ ચૌદ, ચતુર બચ્ચા. એક હતી મરઘી, તેનું નામ રાણી હતું.
મુર
શું નામ હતું તેનું?
રાણી.
રાણી મરઘીને ચાર નાના નાના બચ્ચા હતા.
બચ્ચા હતા.
બચ્ચા પ્રેમથી હળી મળીને રહેતા હતા. મરઘી દાણા લાવતી, બચ્ચા પ્રેમથી સાથે સંપીને દાણા ખાતા. બચ્ચા શું ખાતા હતા?
દાણા.
એક દિવસે મરઘી બચ્ચા માટે દાણા લેવા બહાર ગઈ. એટલામાં એક માંજરી બિલાડી આવી, દરવાજો ઠોકવા લાગી. બિલાડીએ બચ્ચાઓને કહ્યું, બેટા, હું તમારી માસી છું, મિની માસી. હું અમદાવાદથી આવી છું. તમારા માટે બહુ બધા સાથે જો મીઠાઈ લાવી છું. શું લાવી છું એમ કે છે? મીઠાઈ.
મીઠાઈ.
તમને ખબર છે, આ જે બિલાડી હતી ને એ બહુ ચાલાક હતી. બિલાડીએ બચ્ચાને લલચાવ્યા. બચ્ચાના મોંમાં પાણી આવી ગયું અને દરવાજો ખોલવા કહ્યું. બચ્ચા ખૂબ હોશિયાર અને ચતુર હતા. બચ્ચાઓની હોશિયારી સમજી ગયા હતા. આ બિલાડી છે ને, એની હોશિયારી બચ્ચા સમજી ગયા હતા. અને બિલાડી તો શું કે વારંવાર દરવાજો ખોલવા કહેતી હતી. બચ્ચાઓએ ઉપાય વિચાર્યો. તેમણે બિલ્લીને કહ્યું, માસી, અમને રમકડા અને મીઠાઈ નથી જોતા. શું કહ્યું બચ્ચાઓએ?
અમા અમારે મીઠાઈ અને રમકડા નથી જોતા.
નથી જોઈતા, અમારા માટે બે સુંદર કૂતરા લાવી આપો.
લાવી.
બસ, બિલાડીએ કૂતરાનું નામ સાંભળ્યું અને સમજી ગઈ કે હવે મારી હોશિયારી અહીં નહીં ચાલે. ત્યાંથી બિલ્લી ઊભી પૂંછડીએ પાછળ ફરીને જોયા વગર સીધી અમદાવાદ ભાગી ગઈ. બાળ મિત્રો, આપણે બચ્ચાઓની જેમ બુદ્ધિપૂર્વક કામ લેવું જોઈએ. કઈ રીતે કામ લેવું જોઈએ?
બુદ્ધિ.
સરસ. તો અહીંયા તમે પાઠ સમજ્યા. કયો પાઠ હતો?
ચાલાક મુર્ગી.
આ ऐसा પાઠ થા. उसका નામ ક્યા થા? ચતુર બચ્ચા.
ચા.
કેવા?
ચતુર બચ્ચા.
આ પાઠનું નામ શું હતું?
પાઠનું નામ શું હતું? ચતુર બચ્ચા.
ચતુર બચ્ચા.
હા, બિલાડી ક્યાંથી આવી હતી?
અમદાવાદ.
હા, અને બિલાડી શું લાવવાનું કહેતી હતી?
રમકડા.
અને મીઠાઈ.
મીઠાઈ.
તો બચ્ચાઓએ શું કહ્યું? અમારે રમકડા અને મીઠાઈ જોતા અમારે બે કૂતરા જોઈએ છે.
નથી,
એટલે બિલાડી સમજીને ભાગી ગઈ, ઊભી પૂંછડીએ ભાગી ગઈ.
ભાગી ગઈ.
તો વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને શેર કરજો. Thank you. બોલો, આવજો.
Thank you. આવજો.